વલસાડ જિલ્લાના વાપી ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રામનગરમાંથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જ્યાં Golu Sharma નામના વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો હતો. માહિતી મુજબ, ગઈકાલે સાંજના સમયે Golu Sharma કોઈ કામ અર્થે રામનગર પંચવટી પાસે ગયા હતા. ત્યાં હાજર તોડી સાથે તેમની બોલાચાલી થઈ હતી અને બાદમાં તોડીએ લાકડા અને સળિયા વડે Golu Sharma પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા ગોલુ શર્માને તાત્કાલિક વાપીની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમની હાલત ક્રિટિકલ થતાં તેમને સુરત ખાતે રિફર કરવામાં આવ્યા છે. વિડીયો વાયરલ થતાં પોલીસે મામલો ગંભીરતાથી હાથ ધર્યો છે. મારામારી કરનાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. City Update News, નવસારીથી સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.